ઉમિયામાં. તો દર્શક મિત્રો, ધાર્મિક ભાવિક ભક્તો, આજે હું આપને લાવ્યો છું Vandhay Umiyadham મુકામે. આજે તારીખ છે 31/3/2025 અને આપ જોઈ રહ્યા છો આ સામે મોટો સમૂહ છે. તો મને અહીં સંસ્થાના ખજાનચી મહોદય, જે પાછલી 9 મુદતથી અહીં ખજાનચીનું પદ શોભાવી રહ્યા છે, તો ખજાનચી મહોદય માનનીય શ્રી ગંગારામભાઈ શિવગણભાઈ ચૌહાણ, જે મૂળ વતની આણંદસરના છે અને વ્યવસાય અર્થે અત્યારે ભુજમાં વસવાટ કરે છે. તો ખજાનચી સાહેબ, આપ આ સંસ્થા વિશે થોડું કહેશો, આજના સાફ સફાઈના અભિયાન વિશે કહેશો અને આવનારો આગામી મહોત્સવ છે રામનવમીનો, એના વિશે પણ માહિતી આપશો. આદરણીય શ્રી ગંગારામભાઈ ચૌહાણ.
પહેલાં તો મા ઉમિયાના ચરણોમાં વંદન. આજે આગામી વાર્ષિક ઉત્સવની ઉજવણી જ્યારે થઈ રહી છે, એના ભાગરૂપે આજે આપણે સફાઈ અભિયાન ઝુંબેશ આદર્યો છે.
બરોબર. બરોબર.
જેમાં આણંદસર, દેસલપર, કલ્યાણપર, જીયાપર અને ભુજ અને આજુબાજુના ગામના દરેક સભ્યો અહીંયા સફાઈ ઝુંબેશમાં અભિયાનમાં બધા કરી રહ્યા છે. અને આગામી જ્યારે 5 તારીખના આપણે વાર્ષિક ઉત્સવ આપણે જે ઉજવવા 5 તારીખ અને 6 તારીખના ઉજવવા રહી છે, કરી રહ્યા છીએ, ત્યારે આપણે 5 તારીખના સવારના હવન રાખેલો છે અને સવારના 8 વાગે પદયાત્રીઓનો પહેલું તો આપણે સામૈયું કરશું.
બરોબર.
અને 9 કલાકે આપણે વાર્ષિક રાબેતા મુજબ હવન આપણે કરીએ છીએ, તો હવનાષ્ટમીનો હવન ઉજવણી કરીશું.
બરોબર.
અને 11 કલાકે હવનની પૂર્ણાહુતિ થશે અને બપોરે આપણે ભોજન પ્રસાદ લેશું.
બરોબર. તો ગંગારામભાઈ, એક પૂરક પ્રશ્ન પૂછું હવનાષ્ટમી વિશે.
અને હા,
તો આ વખતે એક તો આપણે યજ્ઞશાળામાં મુખ્ય હવન છે, તો એના સિવાય બીજા કેટલા કુંડો રાખેલા છે, હવન કુંડો?
હા, એના અને આપણે મુખ્ય આપણે 3 કુંડો તો આપણે મુખ્ય છે. અને પછી બહારના જે અલગ અલગ ગામના જે પ્રતિનિધિઓ આવે છે, તો દરેક ગામને આપણે બહારના હવનકુંડના બહારના ભાગમાં આપણે હવનકુંડ રાખેલા છે અને બધાને માઈ ભક્તોને લાભ મળશે ગામ દીઠ
બરોબર. હા હા હા, બરોબર બરોબર. ને અષ્ટમીના પછી સાંજના શું પ્રોગ્રામ છે ગંગારામભાઈ?
અને અષ્ટમી સાંજના મહાઆરતીનું આયોજન રાખેલું છે, તો આપણે સૌ માઈ ભક્તોએ મહાઆરતીમાં લાભ લેવા વિનંતી છે.
બરોબર. અને ત્યારબાદ રાસ ગરબા જેવું રાખ્યું છે કે કેમ?
આપણે મહાઆરતીનું જે આયોજન છે અને સાથે આપણે મહારાસ પણ કરીશું.
બરોબર. અને ત્યારબાદ બીજા દિવસે નવમીના?
આ બીજા દિવસે આપણે 6 તારીખના સવારના 7:15 કલાકે આપણે જે હર સાલની જેમ આપણે મા ઉમિયાનો અને ઉમાપતિ મહાદેવનો ધ્વજારોહણ કરીશું. અને ત્યારબાદ ધ્વજારોપણ કર્યા પછી તરત જ આપણે 8 કલાકે ધ્વજારોપણ થઈ ગયા પછી 8 કલાકે મહાઆરતીનું આયોજન કરેલું છે.
બરોબર.
મહાઆરતી પત્યા બાદ આપણે સંત શ્રી આપણે આત્માનંદ સરસ્વતીજીનું આપણે ધાર્મિક પ્રવચન રાખેલું છે.
બરોબર.
તો જેમાં સર્વે માઈ ભક્તોને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા અને ટાઈમસર આવી જવા વિનંતી છે. અને આ મોટિવેશન ધર્મસભાની સાથે યુવાનોને પણ પ્રેરણા મળે એની સાથે પણ પ્રવચન સાથે જ રાખેલું છે. અને આજે જે મુખ્ય જ્યારે શિલાન્યાસ 11:51 કલાકે શિલાન્યાસનો સમય છે, તો એનામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા સૌને વિનંતી છે. અને ત્યારબાદ શિલાન્યાસ સમારોહ પૂર્ણ થયા બાદ આપણે સૌ ભોજન પ્રસાદ સાથે લઈ અને છૂટા પડીશું.
બરોબર. તો ધન્યવાદ ખજાનચી મહોદય. આ હતા અહીં સતત નવમી મુદત સાથે ખજાનચી પદ શોભાવતા માન્ય શ્રી ગંગારામભાઈ શિવગણભાઈ.